નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌને સિયારી ચેનલ Gujrati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં ચર્ચા કરવી છે મારે કે શિક્ષણ વિભાગનું મહત્ત્વનું પરિપત્ર કહી શકાય. જાણો, ફરી કાયમીના બદલે જ્ઞાન સહાયકોને ભરતી જરૂરથી જરૂરથી. મિત્રો, એક આ વીડિયો નિહાળજો, સંપૂર્ણ બાબત વિશે ચર્ચા કરવાના છે. શું ફરીથી જ્ઞાન સહાયક લાવશે કાયમી ભરતીની જગ્યાએ? તો તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. મિત્રો, અવશ્ય જોઈન થઈ જાય. તમારા ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવશે. કોઈ ભરતી આવે, જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, શિક્ષણ સહાયક, અન્યથા કોઈ પણ ઉપયોગી બને એ તમામે તમામ માહિતી તમને ચેનલ પર કરવામાં આવશે. તો મિત્રો, તમને ખ્યાલ છે તેમ જે કાયમી શિક્ષક ભરતી 7500 કાયમી શિક્ષક ભરતી જે જાહેરાત કરી દીધી છે શિક્ષણ મંત્રી દ્વારા, 7500 કાયમી શિક્ષક ભરતી આવશે, પરંતુ એમાં મેં 3 મહિનાનો સમય આપ્યો છે. કેટલા મહિના? 3 મહિનાનો સમય આપ્યો છે. તમને ખ્યાલ છે કે નવી ભરતી જ્ઞાન સહાયકોમાં નવી ભરતી મિત્રો ટૂંક સમયમાં જાહેર થવાની છે, તેની વિગતો મંગાવી છે. તો મિત્રો, જ્ઞાન સહાયકમાં નવી ભરતી કરવામાં આવશે તો જે વર્ષનો સમયગાળો હોય છે, તો કેવી રીતે કાયમી શિક્ષક ભરતી કરવામાં આવશે? જે નવા જ્ઞાન સહાયકો છે તેમને લેવામાં આવશે. તો મિત્રો, 3 મહિનાનો સમયગાળો આપ્યો છે, તો 3 મહિના સમયગાળો કેવી રીતે જ્ઞાન સહાયક કાયમી ભરતી આવશે? તો તમે જોઈ શકો છો મિત્રો, જે પરિપત્રમાં પણ દર્શાવવામાં આવ્યું છે કે ઉપરોક્ત વિષય સંદર્ભ જણાવ્યું કે જ્ઞાન સહાયક માધ્યમિકમાં યોજના અંતર્ગત વર્ષ 2024-25માં સરકારી, બિન સરકારી અનુદાનિત શાળાઓમાં શિક્ષણ વિભાગના તારીખ 10/7/23ના ઠરાવની જોગવાઈ 4C 4D દર્શાવેલ કામગીરી પૂર્ણ કર્યા બાદ શાળા માધ્યમમાં વિષય જ્ઞાન સહાયકોની બરોબર ખાલી જગ્યા બાદ 20/6/2024માં તમારે અપલોડ કરવાની રહેશે. તો મિત્રો, 20/6/24 અપલોડ કરવાની રહેશે. માહિતી મંગાવી દીધી છે. ફરી જ્ઞાન સહાયકોની જે બાકી છે, જે તમને ખ્યાલ છે કે જાહેરનામું કરવામાં 6390, 6390 જે જ્ઞાન સહાયક નવી જ્ઞાન સહાયકની જાહેર કરી પણ મિત્રો ટૂંક સમયમાં આવી જશે. તો એ ટૂંક સમયમાં આવી જવાનું. જો જ્ઞાન સહાયક કાયમી ભરતીનું 3 મહિના લેટ કેમ? જો જ્ઞાન સહાયક તમે જલ્દી કરી શકો છો તો કાયમી ભરતી પણ તમે જલ્દી કરી શકો છો. મિત્રો, આ હતી update. Thank you very much.